આકાશવાણી અમદાવાદ વડોદરા. પ્રસ્તુત છે વિશેષ ચૂંટણી સમાચાર. રાજ્યના છવ્વીસ મતગણતરી કેન્દ્રો પર આજે લોકસભા સામાન્ય ચૂંટણી તથા વિધાનસભાની પેટા ચૂંટણીઓની મતગણતરીનો પ્રારંભ થયો છે. મતગણતરી પ્રક્રિયા માટે છપ્પન મતગણતરી નિરીક્ષક, ત્રીસ ચૂંટણી અધિકારી અને એકસો પંચોતેર મદદનીશ ચૂંટણી અધિકારી ઉપરાંત છસો પંદર વધારાના મદદનીશ ચૂંટણી અધિકારીઓ ફરજ બજાવી રહ્યા છે. તમામ મતગણતરી કેન્દ્રો પર ત્રિસ્તરીય સુરક્ષા વ્યવસ્થા સુનિશ્ચિત કરવામાં આવી છે. મતગણતરી કેન્દ્રો પર સ્થાનિક પોલીસ, એસઆરપીએફ અને સીએપીએફનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે આ લોકસભા ચૂંટણીમાં રાજ્યના બે પોઈન્ટ ઇઠ્યાસી કરોડ મતદારોએ તેમના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો તથા બસો છાસઠ ઉમેદવારો વચ્ચે આ ચૂંટણી જંગ ખેલાયો હતો. સૌપ્રથમ પોસ્ટલ બેલેટ મતોની ગણતરી ચાલી રહી છે, ત્યારબાદ ઈવીએમ મતોની ગણતરી હાથ ધરાશે. ગાંધીનગર લોકસભા બેઠક પર ભાજપ ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી અમિત શાહ બીજા રાઉન્ડની મતગણતરીના અંતે એંશી હજાર આઠસો મતોથી આગળ ચાલી રહ્યા છે. નવસારી લોકસભા બેઠક પર પોસ્ટલ બેલેટ મતગણતરીમાં વર્તમાન સાંસદ અને ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ એકવીસ હજાર બસો ત્રેવીસ મતોથી આગળ ચાલી રહ્યા છે, તો જામનગર લોકસભા બેઠક પર વર્તમાન સાંસદ પૂનમબેન માડમ આગળ ચાલી રહ્યા છે. અમારા ભાવનગર જિલ્લાના પ્રતિનિધિ જણાવે છે કે શહેરની સરકારી ઇજનેરી કોલેજ ખાતે સવારે આઠ વાગ્યાથી શરૂ થયેલી મતગણતરીમાં પંદરસો કર્મચારીઓ જોડાયા છે. સાત વિધાનસભા બેઠક દીઠ કુલ અઠ્ઠાણું ટેબલો પર ઈવીએમ મતગણતરી કરવામાં આવી રહી છે. ઈવીએમ મતોની કુલ એકસો ચુમ્માળીસ રાઉન્ડમાં મતગણતરી કરાશે. બારડોલી લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર પ્રભુભાઈ વસાવા બે હજાર બસો મતોથી આગળ ચાલી રહ્યા છે. અહીં મતગણતરી માટે બે હજાર ચારસો સાહીઠથી વધુ ચૂંટણી કર્મચારીઓની નિમણૂક કરવામાં આવી છે. બારડોલી મત વિસ્તારમાં આવતી સાત વિધાનસભા મત વિસ્તાર મુજબ કુલ એકસો સાહીઠ રાઉન્ડમાં ચૌદ ટેબલ પર મતગણતરી થઈ રહી છે. સોનગઢ ખાતે છસો બાવીસ જેટલા પોલીસ કર્મચારીઓ તેમજ કર્મચારીઓ તૈનાત કરવામાં આવ્યા છે. અમારા કચ્છ જિલ્લાના પ્રતિનિધિ જણાવે છે કે કચ્છ લોકસભા બેઠક માટે ત્રિસ્તરીય સુરક્ષા અને સીસીટીવીની ચાંપતી નજર વચ્ચે મતગણતરીની પ્રક્રિયા શરૂ કરાઈ છે. સૌપ્રથમ પોસ્ટલ બેલેટની ગણતરી હાથ ધરવામાં આવી રહી છે. ઉલ્લેખનીય છે કે કચ્છ લોકસભા બેઠક પર નવ હજાર એકસો એક જેટલા મતદારોએ પોસ્ટલ બેલેટથી મતદાન કર્યું હતું. જિલ્લામાં કુલ દસ પોઈન્ટ નેવું લાખ જેટલા મતદારોએ મતદાન કર્યું હતું.
ખેડા લોકસભા બેઠક માટે પલાણા આઈટીઆઈ ખાતે મતગણતરી હાથ ધરવામાં આવી રહી છે. અહીં માતર વિધાનસભામાં સત્યાવીસ રાઉન્ડમાં, દસક્રોઈ વિધાનસભામાં સત્યાવીસ રાઉન્ડમાં, ધોળકા વિધાનસભામાં અઢાર રાઉન્ડમાં, નડિયાદમાં સત્તર રાઉન્ડમાં, મહેમદાવાદમાં ઓગણીસ રાઉન્ડમાં, મહુધામાં ઓગણીસ રાઉન્ડમાં અને કપડવંજમાં ત્રેવીસ એમ કુલ એકસો તેતાળીસ રાઉન્ડમાં ખેડા લોકસભા મતગણતરી શરૂ કરાઈ છે. તાજા મળતા સમાચાર મુજબ ખેડા લોકસભા બેઠક પર વર્તમાન સાંસદ અને કેન્દ્રીય રાજ્યમંત્રી દેવુસિંહ ચૌહાણ આગળ ચાલી રહ્યા છે. પાટણના અમારા પ્રતિનિધિ જણાવે છે કે પાટણ લોકસભા બેઠક માટે મતગણતરી કેન્દ્ર પર ભાજપના ઉમેદવાર ભરતસિંહ ડાભી અને કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોર પહોંચી ચૂક્યા છે. આ બેઠક પર ભાજપ ઉમેદવાર ભરતસિંહ ડાભી આગળ ચાલી રહ્યા છે. બનાસકાંઠાના અમારા પ્રતિનિધિ જણાવે છે કે બનાસકાંઠા લોકસભા બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર પાતાળેશ્વર મહાદેવના દર્શન કરી મતગણતરી કેન્દ્ર પર પહોંચી ચૂક્યા છે. ચૂંટણીમાં ઇન્ડિયા ગઠબંધનની જીતનો વિશ્વાસ વ્યક્ત કરતા સુશ્રી ગેનીબેને આ મુજબ જણાવ્યું.
દેવના દેવ મહાદેવજી પાતાળેશ્વર મહાદેવ પાસે દર્શન કરીને એક જ દુઆ માગી છે કે આ લોકશાહીનું જતન થાય. સમગ્ર બનાસકાંઠાનું વહીવટી તંત્ર હોય, જે ચૂંટણી સાથે સંકળાયેલું તમામ અધિકારી હોય, પદાધિકારી હોય, એક તટસ્થ રીતે આ મતગણતરી થાય અને બનાસકાંઠાની જનતાએ ખૂબ મોટા પ્રમાણમાં મતદાન કરીને જે એક લોકશાહીના પર્વની ઉજવણી કરી છે, દેશનું ભવિષ્ય નક્કી કરવા માટે ખૂબ સારું મતદાન કર્યું છે. અને હવે જે કાંઈ પરિણામ આવવાનું છે એ આજે આવવાનું છે, ત્યારે અમે સો ટકા આશાવાદી છીએ. સમગ્ર દેશની અંદર ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનશે.
મહેસાણા લોકસભા બેઠક માટે મતગણતરી બાસણા મર્ચન્ટ કોલેજ ખાતે શરૂ કરવામાં આવી છે. ભાજપના ઉમેદવાર હરિભાઈ પટેલે જીતનો વિશ્વાસ વ્યક્ત કરતા આ મુજબ જણાવ્યું.
જીત તો અમે જંગી બહુમતી જીતી રહ્યા છીએ, કારણ કે લોકોના ઈવીએમમાં આશીર્વાદ પડેલા છે. મહેસાણાની જનતા, મહેસાણાના મતદારોનો અમને પ્રચાર દરમિયાન એટલા બધા આશીર્વાદ અને લાગણીઓ મળેલ છે. ઈવીએમમાં અત્યારે એ છુપાયેલા મતો છે. ટૂંક સમયમાં આપણને ભાજપની લીડ સ્વરૂપે આપણે જંગી.
અમરેલી જિલ્લાના અમારા પ્રતિનિધિ જણાવે છે કે અમરેલી લોકસભા બેઠક પર પ્રથમ પોસ્ટલ બેલેટ મતોની ગણતરી શરૂ થઈ છે, જેમાં ભાજપના ઉમેદવાર ભરત સુતરિયા આગળ ચાલી રહ્યા છે. પંચમહાલ જિલ્લાના અમારા પ્રતિનિધિ જણાવે છે કે પંચમહાલ લોકસભા બેઠક ઉપર ચાલી રહેલા પોસ્ટલ બેલેટ મતગણતરીમાં ભાજપના રાજપાલસિંહ જાદવ આગળ ચાલી રહ્યા છે. તો પોરબંદર લોકસભા બેઠકની મતગણતરી શરૂ થઈ છે, જેમાં ભાજપના ઉમેદવાર મનસુખ માંડવિયા સાત હજાર ત્રણસો ચુમ્મોતેર મતોથી આગળ ચાલી રહ્યા છે. તો આ હતા અત્યારના વિશેષ ચૂંટણી સમાચાર. નમસ્કાર.